સ્કૂલ ફી બાબતે મારો વાયરલ વિડીયો જોયા પછી આપ વાલી મિત્રોના ઘણા બધા મને ફોન આવ્યા, આપના ઘણા બધા પ્રશ્નો હતા સ્કૂલ ફી બાબતે.
એજ્યુકેશન તમારા છોકરાના
તો આ વિડીયોમાં હું તમને તમામ પ્રશ્નોના જવાબ આપવાનો છું. સરકારનો શું પરિપત્ર છે, શું ઠરાવ છે, આ સ્કૂલવાળા કેટલી ફી તમારી પાસેથી વસૂલ કરી શકે, કેટલી રાહત આપવામાં આવી છે, ફી ભરવામાં વિલંબ થાય તો શું થઈ શકે, આ સ્કૂલવાળા તમારા બાળકોનું સ્કૂલ લિવિંગ એની પાસે રાખે અને તમારા બાળકોના ભવિષ્ય હારે ખિલવાડ કરે તો તમે શું કરી શકો, એ સમગ્ર માહિતી હું તમને આજે આપવાનો છું. શરૂઆત કરીએ. પહેલો સૌથી અગત્યનો પ્રશ્ન કે જે સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે સ્કૂલ ફીમાં રાહત આપવા બાબતે, તો એ કોને લાગુ પડશે? તો હું તમને કહું ને તો એ ગુજરાત બોર્ડ, સેન્ટ્રલ બોર્ડ એટલે મોટા ભાગની તમામ સ્કૂલોને પરિપત્ર લાગુ પડે છે. હવે એ પરિપત્રમાં ઘણી બધી અગત્યની વાતો છે જે આ સ્કૂલવાળા તમને જણાવતા નથી, જે હું તમને જણાવીશ. એમાં કેટલી રાહત આપવામાં આવી છે તો સર્વપ્રથમ તમને એ જણાવી દઉં કે શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ એટલે કે હાલ જે શૈક્ષણિક વર્ષ ચાલુ છે એમાં તમામ વાલીઓને જે ફી થતી હોય એમાંથી પચીસ ટકા રાહત આપવામાં આવી છે, એટલે કે પંચોતેર ટકા તમારે ફી ભરવાની છે. હવે બીજો અગત્યનો પ્રશ્ન એ છે કે એ ફી કઈ ભરવાની? સ્કૂલમાં જો ફી તમે જો વીસ હજાર ફીસ હોય ને તો એમાં દસ હજાર ટ્યુશન ફી હોય, હજાર રૂપિયા લાઇબ્રેરી ફી હોય, રમત ગમતની ફી હોય, પછી લેબ હોય તો લેબની ફી હોય, એટલે અલગ અલગ ફીસ હોય એમાં. એટલે માત્ર ને માત્ર સ્કૂલ સંચાલકોએ માત્ર ને માત્ર ટ્યુશન ફીસ લેવાની છે. હજુ એકવાર કહી દઉં, માત્ર ટ્યુશન એટલે એને જે શિક્ષણ આપ્યું ને એની જ ફી ફી એ લઈ શકશે. જો એને કોઈ પણ પ્રકારની ઇતર પ્રવૃત્તિ આપી નથી, એટલે કે તમારા બાળકોએ લાઇબ્રેરી, લેબ આનો કોઈ પણ ઉપયોગ કર્યો નથી, તો એ લોકો ઇતર પ્રવૃત્તિની ફી લઈ શકશે નહીં. એટલે કે શૈક્ષણિક વર્ષ વીસ એકવીસ દરમિયાન માત્ર ને માત્ર ટ્યુશન ફી, એમાં પણ પચીસ ટકા બાદ કરીને જે પંચોતેર ટકા રકમ આવે એ જ રકમ તમારે ભરવાની થાય અને એ ફી ભરે. હવે માની લો કે આર્થિક પરિસ્થિતિ કોરોનાના લીધે બધાની ખરાબ છે, કોઈ વાલી એ ફી નથી ભરી શકતો, ફી ભરવામાં વિલંબ થાય તો શું? આ પ્રશ્ન છે. તો તમને આ પરિપત્રની, આ ઠરાવની તમને ચોખ્ખો સ્પષ્ટ શબ્દોમાં એવો ઉલ્લેખ છે કે જો કોઈ વાલી એક સાથે ફી ના ભરી શકે, એની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, તો કોઈ પણ સ્કૂલ સંચાલક એને દબાણ કે ધાકધમકી આપી શકશે નહીં. તમે માસિક ટુકડે ટુકડે એ ફીની ચૂકવણી કરી શકો. કોઈ પણ પ્રકારે કોઈ પણ સ્કૂલ સંચાલક એ વાલીઓને ધાક ધમકી આપી શકશે નહીં. એ આ ઠરાવ છે, જે ઠરાવનો અત્યારે સ્કૂલમાં મોટા ભાગે દુરુપયોગ થઈ રહ્યો છે. એ દુરુપયોગ શું થઈ રહ્યો છે ને એવું હું તમને જણાવીશ. આ શાળાના સંચાલકો અત્યારે જે છે ને એને એજ્યુકેશનને એજ્યુકેશન નથી રહેવા દીધું, ભણતર નથી રહેવા દીધું. આ લોકોએ ધંધો બનાવી દીધો છે બધા લોકોએ. આપણા અવારનવાર મને ફોન આવે એટલે મને ખબર પડી છે કે આ લોકોએ કઈ કઈ પ્રકારની સ્કીમો જાહેર કરી છે. હું નામ સાથે કહીશ કે સૌથી વધારે મને સુરતમાં ફોન આવ્યા આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના. આ જે આશાદીપ સ્કૂલ છે એની વાત કરું તમને, તો આ લોકોએ એક એક્ઝામના બહાને સપ્લિમેન્ટરી વિદ્યાર્થીઓને આપી દીધી છે, પુરવણી જેને કહેવાય કે ભાઈ તમે પુરવણી ભરી અને જમા કરી દેજો, બરાબર? એટલે આ લોકો જો પુરવણી ભરી અને જમા કરવા જાય ને એટલે એ લોકોને એવું કે કે તમે ફી ભરો ત્યારબાદ જ તમારી પુરવણી લેવામાં આવશે. એટલે આ એક બાળકના ભવિષ્ય હારે ખિલવાડ કરવાનો જ એક ધંધો છે. એમની સાથે રમત જ થઈ રહી છે, આ સ્કૂલ સંચાલકો કરી રહ્યા છે. તો એ એક એક ગર્ભિત ધમકી છે. સ્કૂલની ફી ભરો તો જ અમે તમારા એક્ઝામના ફોર્મ જમા કરીશું, તો જ અમે તમારી પુરવણીઓ જમા કરીશું. આ બધી એક ફી વસૂલવા માટે તમને ગર્ભિત ધમકીઓ મળી રહી છે અને જે આ ઠરાવની વિરુદ્ધ છે. આપ સૌને જણાવી દો, ગવર્મેન્ટે કીધું છે કે જે વાલીઓની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એ ટુકડે ટુકડે ફી એક સાથે નહીં ભરે તો ચાલશે અને કોઈ પણ શાળા સંચાલકે ધમકીઓ આપી આપવાની નથી, દાદાગીરી કરવાની નથી. તેમ છતાં ઘણા સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે. કેમ? કેમ કે એજ્યુકેશન નથી આપતા, આ લોકો એજ્યુકેશનનો ધંધો ચલાવી રહ્યા છે. બીજી વાત તમને કહી દઉં કે કોઈ વાલીને એમનું જે બાળક છે એમને શાળામાં નથી ભણાવવું તો એ જશે શાળા પર કે ભાઈ મારી મારા બાળકને તમારી સ્કૂલમાં નથી ભણાવવું, સ્કૂલ લિવિંગ આપી દો. એટલે આ લોકો ત્યાં પણ ધમકી આપશે કે તમે પેલા સ્કૂલની ફીસ પે કરો, પેમેન્ટ કરો, ત્યારબાદ જ તમારું સ્કૂલ લિવિંગ તમને આપવામાં આવશે. એટલે આ પણ એક પ્રકારે ફી વસૂલ કરવા માટેની ધમકી છે. તો હવે વાલીઓને શું કરવાનું છે એ હું તમને જણાવી દઉં. તમારે એક લેખિતમાં એ સ્કૂલ સંચાલકમાં સ્કૂલ જે છે એમાં તમારે એક લેખિતમાં અરજી આપી દેવાની છે કે મારું બાળક છે એને બીજી સ્કૂલમાં ભણાવવું છે અથવા જે કોઈ બી કારણ હોય મારે તમારી સ્કૂલમાં નથી ભણાવવું, એટલે આજથી અમારું એડમિશન કેન્સલ ગણવું અને અમને અમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી દેવું, એવી એક અરજી કરવાની છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મેળવવા માટે. હવે તમને કાયદો જણાવી દઉં કે જો તમારી ફી ભરવાની બાકી છે અને સ્કૂલ શાળા સંચાલકો તમને તમારા બાળકનો અધિકાર એવું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એ નથી આપતા તો એ આઈપીસીની ધારા ચારસો છ મુજબ ગુનો બને છે. અને ઘણા સ્કૂલના સંચાલકો આ સ્કૂલ લિવિંગ રાખીને એવી ધમકીઓ આપે છે કે તમારા બાળકોના ભવિષ્ય હારે અમે શું કરીએ તમે જોઈ લો, તો એ પણ આઈપીસીની ધારા પાંચસો છ મુજબ એ ગર્ભિત ધમકીઓ છે.
કાયદા વિરુદ્ધ, તો એ પણ ગુનો બને છે. એટલે આ લોકો અત્યારે બધી ગુનાહિત પ્રવૃત્તિઓ શાળા સંચાલકો કરી રહ્યા છે. આપને સૌને ધ્યાને દોરો. ના, શાળા સંચાલકો એક સ્કીમે હવે બહાર પાડી છે. તમે શાળા સંચાલકોને ફોન કરશો ને એટલે ફોન પર વાત નહીં કરે, તમારે આ લોકો પાસે રૂબરૂ જ જવું પડશે સ્કૂલમાં, અને આચાર્યને મળવું હોય ને તો પેલા ફોન જમા કરાવી દેવાનો. એટલે ટૂંકમાં કોઈ પણ પ્રકારના વિડીયો કે ઓડિયો સ્કૂલના બનવા જ જોઈએ નહીં, કેમ કે બને તો સમગ્ર જનતામાં એ વાયરલ થાય, સોશિયલ મીડિયા પર વાયરલ થાય, તો સ્કૂલની ઇમેજ ડાઉન થાય. એટલે આ લોકો સ્કૂલની ઇમેજ બચાવે છે, પણ સ્કૂલની ઇમેજ આ રીતે ન બચે. લોકોની આર્થિક પરિસ્થિતિ સમજો. જો ગજવામાં પૈસા હતા ને જ્યાં સુધી જનતા પાસે, ત્યાં સુધી શાળા સંચાલકોને ફી ભરી જ છે. એક ઉદાહરણ આપીશ, આ આશાદીપ જે અત્યારે દાદાગીરી કરી રહી છે ને ફી ઉઘરાવવા માટે, એનું જ ઉદાહરણ આપીશ કે આશાદીપ સુરતમાં એક હતી સર્વપ્રથમ, ત્યારબાદ બીજી બની, ત્યારબાદ ત્રીજી બની, એટલે ઘણી બધી સુરતમાં બ્રાન્ચો બની આશાદીપની. તો ખાલી માત્ર આશાદીપની નહીં, તમામ સ્કૂલોની જ વાત કરું છું કે જે તમારે વિકાસ થયો તમારો, એ આ વાલીઓના ગજવામાંથી પૈસા આવ્યા ત્યારે તમે તમારા શૈક્ષણિક કાર્યોનો વિકાસ કર્યો છે, ત્યારે જેટલી બધી સ્કૂલો બનાવી છે ને. તો અત્યાર સુધી જ્યાં સુધી વાલીઓ પાસે પૈસા હતા ત્યાં સુધી તો તમને ફીસ ભરતા જ હતા. અત્યારે વાલીઓની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે તો એ તમે કેમ સમજી નથી રહ્યા? મને તો એ નથી સમજાતો. આ પરિપત્ર છે ને સરકારનો, બરાબર, આ બી હવે ઠીક છે, આપણે સરકારને કઈ કીધા જેવું છે નહીં, કારણ કે ત્યાં કોઈ એવું છે નહીં મગજવાળી વ્યક્તિ. મને નથી લાગતું કે આપણી વસ્તુઓ એ લોકો સમજી શકશે. એટલી એટલી એમની કાર્યક્ષમતા અને મગજની કાર્યક્ષમતા એ લોકોની છે જ નહીં કે આ પરિપત્ર એ લોકોએ બહાર પાડ્યો છે. શેનો ભાઈ પરિપત્ર અને વાલીઓ શા માટે ફી ભરે? જો મેં કોઈ વ્યક્તિનો કેસ લીધો જ નથી, લડ્યો જ નથી, તો હું ફીસ કઈ રીતે લઈ શકું? જો શાળાએ એજ્યુકેશન આપ્યું જ નથી તો શાળા ફીસ લઈ કઈ રીતે શકે? ના જ લઈ શકે. આ સરકારનો પરિપત્ર કઈ રીતે આવ્યો ને મને નથી સમજાતું. ઠીક છે, હવે આ બધું પોલમ પોલ આ દેશમાં ચાલી રહ્યું છે. બાકી જો તમે એજ્યુકેશન નથી લીધું તો આ શાળા સંચાલકો તમારી પાસે એક ટકો રૂપિયો ના લઈ શકે. આ હું તમને એક જે કહેવાય ને ન્યાય, ન્યાયની રીતમાં, આ પરિપત્ર ઉપર નથી કહેતો, ન્યાયની રીતમાં આ લોકો તમારી પાસેથી એક રૂપિયો પણ ફીસ ના લઈ શકે અને તેમ છતાં ઉઘરાવે છે. એટલે આ લોકોને માનવતા મરી પડી છે. અત્યાર સુધી તમારો વિકાસ આ વાલીઓના ગજવામાંથી પૈસા આવ્યા ને ત્યારે જ થયો છે, તો એમની આર્થિક પરિસ્થિતિ સમજો. એવી ઘણી બધી સ્કૂલો છે જેમણે ફી માફ પણ કરી છે, તો એમને ઉદાહરણ તરીકે લો. માત્ર ને માત્ર સ્કૂલ લિવિંગ નહીં આપીએ, એક્ઝામનું ફોર્મ નહીં સબમિટ કરીએ, પુરવણીઓ જમા નહીં કરીએ, ધમકીઓ આપી આપી અને વસૂલી ભાઈઓ બનવાનું બંધ કરી દો. તમે શિક્ષણ આપી રહ્યા છો, તમે સંસ્કારોનું સિંચન કરી રહ્યા છો અને ધંધો ના બનાવો. વાલીઓની પરિસ્થિતિ સમજો. જો કોઈ ફીસ નથી ભરી શકતો તો માફ પણ કરો.
તમે આગલા વર્ષથી તો લેવાના જ છો ફીસ, તમને કોણ ના પાડવાનું છે? તમે જ્યારે ભણતર ચાલુ કરો ત્યારે ફી વસૂલ કરો ને. એટલી બધી સ્કૂલો બનાવી દીધી છે, તમે માત્ર ને માત્ર પાંચ મહિના પૂરતા આ વાલીઓની પરિસ્થિતિ નહીં સમજી શકો? થોડી પરિસ્થિતિ સમજી લો તો આ શાળા સંચાલકોને તકલીફો શું છે? એટલે ટૂંકમાં હવે આ લોકો કાયદા ઉપર ઉતર્યા છે ને, હવે ધમકી આપે છે, કેમ કે આ સરકારનો પરિપત્ર મળી ગયો, એક પીઠબળ મળી ગયું, એટલે ધમકીઓ આપે છે કે તમે ફીસ ભરો નહીં તો આમ કરી લઈશું, તેમ કરી લઈશું. એટલે આનું સોલ્યુશન તમને આપું છું. પરિપત્ર મુજબ મેં તમને જણાવી દીધું કે તમારે પંચોતેર ટકા ફીસ ભરવાની છે, અને એ પણ માત્ર ને માત્ર ટ્યુશન ફી, એજ્યુકેશન ફી, ઇતર પ્રવૃત્તિની એક પણ રૂપિયા ફી નથી ભરવાની. લાઇબ્રેરીની ફી, રમત ગમતની ફી, લેબની ફી, આવી કોઈ પણ પ્રકારની ફીસ તમારે નથી ભરવાની. માત્ર ને માત્ર શૈક્ષણિક ફી ભરવાની છે, એ પણ પંચોતેર ટકા. પચીસ ટકા સરકારે પરિપત્ર મુજબ રાહત આપી છે એટલા માટે. અને જો તમારે તમારું બાળક ત્યાં નથી ભણાવવું અને કોઈ પણ શાળા સંચાલક સ્કૂલ લિવિંગ નથી આપતો તમારા બાળકનું, તો એ આઈપીસી ની ધારા ચારસો છ મુજબ એ ગુનો બને છે. અને આવા સંચાલકો વિરોધ ફરિયાદ દાખલ કરો કોર્ટની અંદર, સીધી પ્રાઇવેટ ફરિયાદ. કોઈ પણ શાળા સંચાલક તમને ગર્ભિત ધમકી આપે કે તમારા બાળકોના ભવિષ્ય અમે શું કરીએ જોઈ લો, ફી ના ભરો તો, તો એની સામે આઈપીસી ની પાંચસો છ મુજબ તમે ગુનો દાખલ કરી શકો. એટલે હવે જો આ કાયદા ઉપર ઉતર્યા છે ને તો આની સામે કાયદાકીય જ ચાલો. અને તમ તારે બિંદાસ આ લોકોના ફોન રેકોર્ડિંગ કરો અને તમે સ્કૂલમાં જાઓ અને આ લોકો તમને ધમકીઓ આપે તો એ કાયદા વિરુદ્ધનું કૃત્ય છે અને એને રેકોર્ડ કરવા એ કોઈ પણ પ્રકારે ગુનો નથી. અત્યાર સુધી આપણા ગજવા આ લોકોએ ખખેર્યા છે. ખાલી ખાલી પાંચ છ મહિના પૂરતી આ લોકોને વાલીઓની એક આર્થિક પરિસ્થિતિ સમજવાની છે, તો આ લોકો નથી સમજી શકતા. તો જેવા હોય ને એની સાથે તેવા જ થવું પડે. આ લોકો જો તમને ધમકીઓ આપે ને તો આ પરિપત્રની વિરુદ્ધ જ છે, ધમકીઓ નહીં જ આપી શકે. પરિસ્થિતિ સમજવાનું, આર્થિક પરિસ્થિતિ સમજવાનું આ પરિપત્રમાં લખ્યું છે. આ પરિપત્ર એ હું ડિસ્ક્રિપ્શનમાં અપલોડ કરું છું. તમામ વાલીઓને વિનંતી છે અને પ્રિન્ટ લઈ લેજો. શાળામાં જાઓ ને એટલે હાથે લઈને જ જવાનું અને સ્કૂલ લિવિંગ લઈને જ નીકળવાનું. અરજી તો આપી જ દેવાની કે અમને સ્કૂલ લિવિંગ આપી દો. પછી સ્કૂલ લિવિંગ ના આપે ને તો હું બેઠો છું. કોઈ પણ જગ્યાએ જે જરૂર પડે ને ત્યાં મારા મોબાઈલ નંબર છે બાણું બે બાણું છન્નું બે બાણું, nine double two nine two nine six two nine two. જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે મને ફોન કરી શકો. અને વાલીઓને અહીંયા એક પણ વાત સમજવાની છે કે સરકાર, તમે તમારા બાળકોને સરકારી સ્કૂલોમાં ભણાવી શકો એટલી સરકારી સ્કૂલો તો આપી નથી શકી, પ્રાઇવેટ સ્કૂલો બનાવી દીધી છે, શિક્ષણનો ધંધો બનાવી દીધો છે. અને આ ધંધામાં પણ તમને જો એજ્યુકેશન નથી આપ્યું તેમ છતાં તમને ફી ભરવા માટે મજબૂર કરી દીધા છે. આ એક મુદ્દો યાદ રાખવાનો છે. ઘણા શાળાના સંચાલકો એવું કહે છે કે ભાઈ, જ્યાં સુધી બાળકનું એડમિશન અમારી સ્કૂલમાં બોલે ત્યાં સુધી તો અમે ફીસ લઈએ જ. એટલે મારા ભાઈ, માની લો કોઈ ક્લાયન્ટ અહીંયા મને ડોક્યુમેન્ટ આપીને જતો રહ્યો છે, એને મને કીધું નથી કે તમારે મારો કેસ લડવાનો છે, એના ડોક્યુમેન્ટ મારી પાસે પડ્યા છે, તો એનો મતલબ એવું છે કે હું કોર્ટમાં કેસ લડું છું અને હું એની ફીસ લઈ લઉં? ના, ક્યારેય ના બને. તમે જે વસ્તુ આપો છો ને એની ફીસ તમે લઈ શકો. એટલે આજે ભોળી જનતાને મામું બનવાના બનાવવાના ધંધા છે ને આ શાળા સંચાલકોએ નવા ચાલુ કર્યા છે, એ બંધ કરી દો. જો તમે એજ્યુકેશન આપ્યું છે ને તો જ તમે ફીસ લઈ શકો, બાકી તમે કોઈ સંજોગોમાં ફીસ ના લઈ શકો. આ તો તમને સરકારે પીઠબળ આપી દીધું ને એટલે આ બધી તમારી હોશિયારી ચાલે છે. જો આ પરિપત્ર ના આવ્યો હોત ને તો હું જોવત ચોક્કસથી કે તમે શાળા સંચાલકો કઈ રીતે જનતાના ગજવા ખાલી કરો છો. ભલે પરિપત્ર છે, વાંધો નહીં, એનો ઉપયોગ કરો તમે. અને વાલીઓ, મેં કીધું એ પ્રમાણે જ ફીસ ભરવાની છે. તમારા બાળકોનો સ્કૂલ લિવિંગ એ તમારો અધિકાર છે, લઈને જ રહેવાનું છે. અને જ્યાં પણ જરૂર પડે ત્યાં મને એની ટાઈમ તમારે ફોન કરવાનો છે. હંમેશા મેહુલ બોઘરા તમારી સાથે છે. જય હિન્દ, જય સંવિધાન.